તો મેડમ બેસી ગયા છે નાસ્તો કરવા. ઓ નો આપણે મેડમ છે ને કઈ બોલતા નથી, કેમ કે થોડાક નવા નવા છે કે નહીં. જો દોસ્તો, આને છે ને કઈ આવડતું નથી બોલતા, એટલે હમણાં છે ને આપણે એને શીખવાડવાનો છે વ્લોગ પણ બનાવતા. કામ જ કરે, આખો દી કામ કરે. કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. એક ઓર નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ઘરે આવ્યા છે મહેમાન, તો એને આપણે વ્લોગમાં લેવાના છે. અને ગાઈઝ, તો બીજી વાત કે આજે આપણે સરસ મજાની સવાર થઈ ગઈ છે, તો તમે બધા નાસ્તો ન કર્યો હોય તો નાસ્તો કરી લો. અને અમે તો હમણાં નાસ્તો કરી લઈએ. મહેમાનનું નામ આપણે પૂછવાનું છે, અને પહેલાં તો એ કામકાજ કરે છે, પછી ફ્રી થાય પછી લઈએ આપણે વ્લોગમાં. મમ્મીએ કામ સોંપી દીધું દોસ્તો, એ પાછા મારા મમ્મી બાજુમાં તો પાછા શીખવાડ્યો. લે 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 કરે છે. ઓહો હો, તો મેડમ બેસી ગયા છે નાસ્તો કરવા. ઓ નો તો ગાઈસ, તો હાલો તો હવે હું નાસ્તો કરી લઉં. ખારી છે, ખાવીશ. તો ગાઈસ, મારા મમ્મી જાય છે જાફરાબાદ જાય છે. ગાઈસ, આપણે મેડમ છે ને કઈ બોલતા નથી, કેમ કે થોડાક નવા નવા છે કે નહીં એમ. વિડીયોમાં જો જો દોસ્તો, આને છે ને કઈ આવડતું નથી બોલતા, એટલે હમણાં છે ને આપણે એને શીખવાડવાનો છે વ્લોગ પણ બનાવતા. કામ જ કરે, આખો દી કામ કરે. કામ જ કરવું છે તારે? હે
નોકરી.
એ લાગી ગઈ છે. તો ફેમિલી, તમે મોજમાં ને તો અમે પણ મોજમાં. થોડાક દિવસમાં એને વ્લોગ બનાવતા શીખવાડી દેવાનું છે, પછી એને એ બોલશે વ્લોગમાં, મતલબ કે વ્લોગ બનાવશે એ પણ સ્ટાર્ટ કરશે. એનું નામ તો નામ શું છે?
નામ ન કહેવાય.
ન કહેવાય નામ, મને પણ નહીં કહેતી. એટલે શું કહેશે? તો ગાઈસ, કેસે હો આપ સબ? તો ગાઈસ, આપણે મોઢું તો ન બતાવી કે કોઈ બહારથી આવે તો મહેમાન છે આપણી ઘરે, એનું ફેસ તો આપણે ન બતાવી શકાય, એટલે માટે મેં ઢાંકી દીધું છે ગાઈસ. તો પણ તમારે થોડાક દિવસ અહીં રોકાય એટલે બીજા ત્રીજા દિવસે આપણે બતાવશું એમાં. તો ગાઈસ, ફૂલ ફૂલ તડકો છે ગાઈસ અત્યારે છત ઉપર, અને અત્યારે તો શું આંખ મારી જો લાલ થઈ ગઈ, એ ખબર ન પડે. પતંગ પણ સગી. બધું કામ ઘરનું પતી ગયું છે અને ફાઇનલી આપણે કાલે એક વ્લોગ નવો લાવવાનો છે કે મતલબ એમાં આપણે જે તમે કોમેન્ટ કરી હતી કે આર એસમાં એસ કોનો છે, મતલબ પહેલાં છ મહિના ચાર મહિના પહેલાં મારો બર્થડે હતો ને ત્યારે તો મેં મતલબ કહી દીધું હતું, મતલબ કૈલાસબેન પણ સાથે હતા. અત્યારે કૈલાસબેન નથી, કામે ગયા છે, થોડાક સમય પછી તે આવશે. અને લે લે લે. તો દોસ્તો, આપણે આર એસમાં એસ કોણ છે અને એ કોણ છે તેના આપણે ફેસ રિવીલ અને નામ સાથે આપણે અને મેમ્બર મતલબ કે જે કોણ છે એને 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 એના ફેસ સાથે, એના નામ સાથે આપણે તમને બધાને કહેવાનું છે અને મારી સાથે ઊભા રાખી અને કહેવાનું છે કે આ એ છે, આ એસ છે. ઓકે ગાઈઝ, તો ફેમિલી, અમે તો હવે જમી લીધું છે ને છત ઉપર જઈએ આપણે. તો દોસ્તો, જમી કરી અને હું આવી ગયો છું છત ઉપર. તડકાનો તડકો તો બહુ ઝાઝો છે અત્યારે. તમે અહીંયા શું કરો? હે, કે છત ઉપર મોજ થોડી તડકાની કરવાનો હોય. નીચે વયા જાઓ, નીચે વયા જાઓ. હું જોઉં પતંગ, પતંગ જોવા કયો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કે તો ખરા.
અનસબસ્ક્રાઇબ કર.
અનસબસ્ક્રાઈબ ક્યાં કરીને જાતા? પતંગ પડી ગઈ. તમારા ચેનલનું નામ શું હે? હે,
અરે બોલો,
R S vlog. ઓહો,
પાછળ રાખ્યું ટ્વેન્ટી
હમ પાછળ ટ્વેન્ટી ટુ
ફાઈવ
હમ ફાઈવ એટલે.
ફાઈવ એ રાખ્યું તમે.
તો ફેમિલી, હવે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, બપોર થઈ જશે અને મહેમાન આપણા માટે ચા બનાવી હોઈએ. બટર આવી જાઓ. ઓય બાપા.
બટન તો જો કેવા બટન છે.
તો દોસ્તો, મેડમ લાવ્યા ચા બનાવીને, તો ટાઈમ નાસ્તો કરી લઉં દોસ્તો. તો મારા મમ્મી પાસે લાવ્યા હતા બટર, તો મારા મમ્મી અત્યારે સાઈડમાં નાસ્તો કરે છે. અને મેડમ, તમને અહીંયા સારું લાગે?
બહુ સારું લાગે,
હે, મજા આવે?
મજા આવે.
હે, તો તો સારું કહેવાય. લ્યો, તમારે શાંત પીવો.
ખતમ.
ખતમ, પી ગયા. બ્લુ વ્લોગ બનાવવા મરો તો પી હતા ગયા. હું તમે પણ ચાલો દોસ્તો, તો નાસ્તો કરવા તમે બધા, હું કરી લઉં, તમે રહેવા દો. દાંત કાઢોમાં, દાંત કાઢોમાં. કાલે મહુવા હોસ્પિટલ, તો કાલે એનો વ્લોગ આપણે બનાવશું. તો દોસ્તો, પાયલબેન છે ને આવું બધું બનાવ્યું છે, એટલે મહેમાનને બધા હેલ્પ કરવા લાગે છે. એટલે બે બે થઈને આવું બધું બનાવ્યું છે કાતરથી. પાયલબેન, હવે આમાં શું કરવાનું છે? કાપી નાખું?
તમને આ કા અહીંયા આ તો નાનું છે.
આમ આમ નાખવાનું છે કાપીને.
અચ્છા, આમ બે થઈ ટાઈમ મસ્ત થઈ ગયા તો. વાહ, તેરી આઈડિયા બહુ અચ્છી હે. તારે ઘેર કોઈક મહેમાન હોય?
કોની? મારી ઘેર? મારી ઘેર ન હોય, તારી ઘેર હોય.
કોણ મારી ઘેર મહેમાન કોણ આવ્યું?
તો
એ તો વ્લોગમાં જોઈ લેજે કાલ કોણ આવ્યું એમ.
તો હવે હમ
જો તો શું કરીએ હવે, ઘરે જવાનો સમય થઈ ગયો, હું ભાગું હવે. અમારા કલેજા કારુભાઈ.
તો હું આવી રવિવારે રીલ ઉતારવા ને પતંગ લઈને વહી આવી.
હા તો એવું.
ના.
તો દોસ્તો, હું ગામમાંથી જાઉં છું ઘરે, કેમ કે ઘી લઈને જવાનું તો વાઇટું કરવાનું છે. કેમ કે આપણે દીવાબત્તી કરીને તેમાં વાઇટ કરવાનું હોય, એમાં ઘી તો નાખવું પડે ને. તો એટલા માટે હું આ લેવા ગયો હતો અને થોડોક ટાઈમ ના બેઠો તો કેતન આવી ગયો, એને મુલાકાત લઈ અને આપણે જઈશું હવે ઘરે. દોસ્તો, હું આવ્યો છું ઘરે જમી અને જો અંધારું ઘણું બધું થઈ ગયું છે એટલે હોવાનો સમય થઈ ગયો છે. તો કાલે આપણે ફરીવાર આપણે વ્લોગ બનાવશું અને કાલે જવાનું છે મહુવા. ઓકે દોસ્તો, હું ચેનલ પર બન્યા રહેજો, કેમ કે મારે છે ને મારી મમ્મીને હોસ્પિટલ લઈને જવાનું છે અને થોડા કામથી પણ જવાનું છે. એટલે અમે રાખશું વહેલા સવારે અને એનાથી આપણે મહુવા નીકળી જવાનું છે. અહીંથી સવારે મહુવા નીકળી જવાનું છે. Bye bye. Next vlog જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ચા આપો, બીજું તો શું હવે
બનાવી લો તો શું
બનાવે કોણ?
તમે
લે, મને બનાવતા આવડતું હોય તો તને થોડો કહું, તમને થોડો કહું, સોરી.
આવે.